નમસ્કાર પેન્શનર મિત્રો, ગુજરાત રાજ્ય સરકારની સેવામાંથી સેવાનિવૃત્ત થયેલ પેન્શનરોના પ્રશ્નો અને તેના પ્રત્યુત્તર આ શ્રેણી હેઠળ આપણે યુટ્યુબના માધ્યમથી સમયાંતરે મળતા રહીએ છીએ. મિત્રો, એ શ્રેણીના 97મા એપિસોડમાં આજે આપને મળવાનો વિશેષ ઉપક્રમ એટલા માટે છે કે આજનો દિવસ એટલે કે તારીખ 30મી નવેમ્બર 2025ને રવિવાર, આવતીકાલે 1લી ડિસેમ્બર. આપણે જાણીએ છીએ કે દર માસની પહેલી તારીખ એ આપણા માટે આગલા માસનું પેન્શન જમા થવા માટેનો દિવસ છે. એટલે આજે આપણે એ ઉપક્રમમાં મળવું છે કે આપણું નવેમ્બર માસનું પેન્શન જે આવતીકાલે જમા થવાનું છે એની રકમ બાબતે અને આ ઉપરાંત પેન્શનના સંદર્ભમાં તાજેતરમાં જે કંઈ વિશેષ સૂચનાઓ છે, માહિતી છે, જાણકારી છે એ બાબતે આપની સાથે ચર્ચા કરવી છે. મિત્રો, તો સૌથી પહેલી વાત તો એ છે કે છેલ્લે આપણે નૂતન વર્ષના દિવસે એટલે કે દીપોત્સવી પર્વમાં મળેલા હતા. ત્યાર પછી લગભગ 45-46 દિવસ જેટલો સમય થયો. આ દિવસો દરમિયાન વિશેષ કોઈ માહિતી, સૂચનાઓ, જાણકારી ન હતી એટલે આપણે નહોતા મળેલા, પરંતુ આજે આપણે મળવાનું આ રીતે છે. અને બીજી વાત એવી પણ છે કે આવતીકાલે જે આપણું પેન્શન જમા થવાનું છે લગભગ 45 દિવસ પછી એટલે કે દોઢ માસ જેવા સમયગાળા પછી. જનરલી એવું હોતું હોય કે દર માસ એટલે એક માસ 30 દિવસ, 31 દિવસ પછી આપણું પેન્શન જમા થતું હોય છે. પરંતુ આ વખતે એક વિશેષ ઉપક્રમ એવો હતો કે ગયા વખતે ગુજરાત સરકારશ્રીએ પોતાના પેન્શનરો માટે દીપોત્સવી પર્વ ધ્યાને લઈ અને ઓક્ટોબર માસનું પેન્શન 14મી, 15મી અથવા 16મી ઓક્ટોબર આ 3 દિવસ દરમિયાન જમા કરાવેલું હતું. એટલે સ્વાભાવિક છે કે <clears throat> October માસનું પેન્શન જે 1લી નવેમ્બરે જમા થવાનું એને બદલે વહેલું જમા થયેલું હતું. એટલે 1લી નવેમ્બરે આપણે મળવાનો કોઈ ઉપક્રમ ન હતો, એટલા માટે થોડો આ સમય વિશેષ પણ છે. અને આવતીકાલે જે પેન્શન જમા થાય 45 દિવસ પછી થવાનું છે, એટલે થોડો એનો વિશેષ આનંદ પણ હોય, સ્વાભાવિક છે. તો સૌથી પહેલી વાત આપણે જે આ પેન્શન આવતીકાલે જે જમા થવાનું છે એ બાબતે સમજી લઈએ કે હાલમાં ગુજરાત સરકારશ્રીએ પોતાના પેન્શનરો માટે જે પેન્શન ઉપર મળવાપાત્ર થતું મોંઘવારી ભથ્થું, જેને આપણે કામચલાઉ વધારો અથવા હંગામી વધારો, ટેમ્પરરી ઇન્ક્રીઝ અથવા મોંઘવારી રાહત એવા કોઈ પણ નામે ઓળખીએ, એ 58%નો દર છે જે ગયા માસથી એટલે કે ઓક્ટોબર માસથી જ સરકારશ્રીએ લાગુ પાડેલો છે. એટલે હાલમાં આપણું જે મૂળ પેન્શન હોય એના ઉપર 58% મુજબ મોંઘવારી ભથ્થું ગણવાનું છે. મૂળ પેન્શન આપને આપના પેન્શન પેમેન્ટ ઓર્ડર પીપીઓ બુકમાંથી અથવા તો પેન્શનની કોઈ પણ વર્ષની સ્લીપ હોય આપની પાસે, પેન્શનનું સ્ટેટમેન્ટ, એમાં ઉપરની બાજુએ લખેલું હશે મૂળ પેન્શન. આ મૂળ પેન્શન બરાબર સમજી લેવું, નોંધી લેવું, ધ્યાન રાખી લેવું. આ મૂળ પેન્શન ઉપર 58% મોંઘવારી અને જો આપ મેડિકલ એલાઉન્સ લેતા હો તો રૂપિયા 1000 તબીબી ભથ્થું, આ ત્રણેય રકમનો જે સરવાળો આવે એ આપણું આ નવેમ્બર માસનું કુલ પેન્શન હશે. એમાંથી જો આપના પેન્શનમાંથી કોમ્યુટેશનની, એટલે કે તમે જે મૂડીકૃત રૂપાંતર કરાવેલું એનો જો હપ્તાની વસૂલાત ચાલુ હોય તો એટલી માસિક હપ્તાની વસૂલાતની રકમ બાદ કરો, પછી જે રકમ આવશે એ આપનું આવતીકાલે જમા થવા પાત્ર ચોખ્ખું પેન્શન હશે. મિત્રો, બરાબર યાદ રાખી લેવું છે. ગયા વર્ષે ગયા માસમાં એટલે કે ઓક્ટોબર માસનું પેન્શન પણ આપણને 58% મુજબ જ મળેલું હતું, પરંતુ આ ઓક્ટોબર માસના પેન્શન સાથે આપણે સરકારશ્રીએ જે 3 માસનો મોંઘવારી ભથ્થાનો 3% મુજબનો જે લેણી રકમ હતી એ પણ એક સાથે આ ઓક્ટોબર માસના પેન્શન સાથે ચૂકવેલી હતી. એટલે જે 14, 15, 16 ઓક્ટોબરના રોજ જે આપનું માસિક પેન્શન જમા થયેલું હતું એમાં મોંઘવારી ભથ્થાનો 3 માસનો તફાવત પણ સાથે હતો. એટલે એ રકમ અને આવતીકાલે જે પેન્શન જમા થવાનું છે એ રકમમાં વિસંગતતા એટલા માટે હશે કે જે 3 માસનો મોંઘવારી ભથ્થાનો તફાવત 3% મુજબ એ વધારાની રકમ એ માસ પૂરતી હતી, એટલે આ વખતે એવું પેન્શન એટલી રકમ નહીં આવે. સ્વાભાવિક છે કે આ 3 માસનો તફાવત હવે તે સમયમાં જ ત્યારે જ ચૂકવવાનો હતો, એટલા માટે એવું ખાસ યાદ રાખવું કે ગયા માસનું પેન્શન અને આ માસના પેન્શનની રકમ સરખી નહીં હોય. તો આ એક બાબત. બીજી એક બાબત, ગયા વખતે ગુજરાત સરકારશ્રીએ જે આ મોંઘવારી ભથ્થાનો તફાવતની જાહેરાત કરી હતી ચૂકવવાની, એના માટે 3 માસનો તફાવત પણ આ પેન્શન સાથે ચૂકવી દેવાનો હતો. પરંતુ ગુજરાતના અમુક જિલ્લાઓ, ખાસ કરીને સુરેન્દ્રનગર છે, મોરબી છે, ડાંગ, આહવા છે, એવા 6 એક જિલ્લા એવા હતા કે જેમાં આ મોંઘવારી ભથ્થાના તફાવતના 3 માસની રકમને બદલે 2 માસની રકમ જ આપના પેન્શન સાથે આપને મળેલી હતી. ઘણા બધા જિલ્લાઓમાંથી મને ઘણા બધા પેન્શનર મિત્રોની પણ આ અંગેની રજૂઆત કરેલી હતી. આ અંગે મેં પછીથી અહીંયા હિસાબ અને તિજોરી નિયામકશ્રીની કચેરી ખાતે સંપર્ક સાધતા મને જાણવા મળ્યા મુજબ કોઈ ટેકનિકલ ખામીને કારણે બન્યું એવું કે આ અમુક જિલ્લા પૂરતું, યાદ રાખો મિત્રો, બધા જિલ્લામાં નહીં, અમુક 5થી 6 જિલ્લા એવા હતા જેમાં મોંઘવારી ભથ્થાનો તફાવત 3 માસને બદલે જે તે સમયે 2 માસનો ચૂકવેલો હતો. તો એવા પેન્શનર મિત્રો છે જેને ગયા વખતે આ 3 માસને બદલે 2 માસનો તફાવત મળેલો હતો, એને 1 માસના મોંઘવારી ભથ્થાનો તફાવત પણ આ ચાલુ માસના એટલે કે નવેમ્બર માસના પેન્શન સાથે ચૂકવી દેવામાં આવશે. તો એવા પેન્શનર હોય જેને ગયા વખતે 2 માસનો જ તફાવત મળેલો હતો, એમને આ 1 માસનો તફાવત આ માસના પેન્શન સાથે ચૂકવી દેવામાં આવશે એવી જાણકારી મને મળેલી છે. તો એવા લોકો ખાસ યાદ રાખે કે એ આપનો આ 1 માસના તફાવત પણ આમાં ચૂકવેલો છે, જે આવતા માસે એ રકમ નહીં હોય. સ્વાભાવિક છે કે આ તો તફાવતની રકમ હતી. તો એક ખાસ બાબત આ એક યાદ રાખી લેવી છે મિત્રો કે આ માસનું પેન્શન છે, નવેમ્બર માસનું, એ રેગ્યુલર પેન્શન જે આપણને પછીથી જ્યાં સુધી અન્ય કોઈ સુધારા ન થાય ત્યારે આપણને આ રકમ હવે દર માસે આ પ્રમાણે ચૂકવવામાં આવશે. તો આ માસિક પેન્શનની બાબત આપણે આટલી એક ચર્ચા કરીએ અને પેન્શનના સંદર્ભમાં અગત્યના બીજા મુદ્દાઓ એવા છે જે આપણે અહીંયા ચર્ચા કરીએ. સ્વાભાવિક છે કે આપણે હવે આ પેન્શનના સંદર્ભમાં ઘણી બધી માહિતી, જે કંઈ માહિતી આપને ઉપયોગી હોય અથવા તો આપની પાસે કંઈક એવી માહિતી પહોંચેલી હોય છે કે જે સત્તાવાર નથી હોતી અથવા તો એમાં કોઈ અધુરાશ હોય છે, એને કારણે આપને થોડી મુશ્કેલીઓ અનુભવવાની થતી હોય છે. તો એવા સંદર્ભમાં આ આપણો ઉપક્રમ આ ચાલુ માસના પેન્શન બાબતે છે, પણ સાથે સાથે બીજી પેન્શનના સંદર્ભમાં અન્ય માહિતી છે એ પણ ચર્ચા કરી લે. તો સૌથી પહેલી વાત એવી છે કે હયાતી ખરાઈ માટે ઘણા બધા પેન્શનરો સંખ્યાબંધ કિસ્સામાં મને સતત ને સતત ફોન દ્વારા અથવા તો રૂબરૂ પૃચ્છા કરવામાં આવે છે કે આ નવેમ્બર માસમાં આપણે હયાતી ખરાઈ કરવાની છે કે કેમ. તો મિત્રો, બરાબર યાદ રાખીએ કે આપણે રાજ્ય સરકારના પેન્શનરો હોવાને કારણે આપણે વાર્ષિક હયાતી ખરાઈ કરવા માટેના માસ મે, જૂન અને જુલાઈ જ નક્કી કરેલા છે. આપને વર્તમાનપત્રો દ્વારા અથવા તો અન્ય કોઈ પણ માધ્યમો દ્વારા આવા કંઈ સંદેશ આપની સુધી પહોંચેલા હોય કે આપની વાર્ષિક હયાતીની ખરાઈ, એમાં પણ એવું ક્યાંક એવું પણ આવે છે કે જો 80 વર્ષ કરતાં વધારે ઉંમર હોય તો આપને આ માસમાં કરાવવાનું જ છે, વર્ષમાં 2 વખત હયાતી ખરાઈ કરવાની છે, એવા ઘણા બધા સમાચારો આપની સુધી પહોંચતા હશે મિત્રો. પણ બરાબર યાદ રાખો, રાજ્ય સરકારના નિવૃત્ત કર્મચારી તરીકે તમને પેન્શન મળે છે તો તમારે વાર્ષિક હયાતી ખરાઈ મે, જૂન અને જુલાઈ આ 3 માસમાં જ કરવાની છે. અત્યારે નવેમ્બર માસના જે પેન્શન હયાતી ખરાઈ માટેની વાત છે, કેન્દ્ર સરકારના કર્મચારીઓ પેન્શનરો માટે છે, આપણા માટે આ લાગુ પડતું નથી. તો આ એક ખાસ બાબત યાદ રાખો, જેથી કરીને તમારી સુધી હતી હજી ઘણો સમય સુધી આવા સંદેશા પહોંચતા રહેશે. તો મિત્રો, આ બરાબર તમે યાદ રાખી અને સમજી લો કે આપણે હયાતી ખરાઈ અત્યારે કરવાની નથી. આગામી મે 2026ના માસથી આપણી વાર્ષિક હયાતી ખરાઈનો સમય શરૂ થશે, એટલે ખાસ આ એક બાબત યાદ રાખી લેવી છે. ત્યાર પછી સ્વાભાવિક છે કે હાલમાં જે ગુજરાત સરકારશ્રીએ તેમના આરોગ્ય વિભાગ મારફત જે કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા યોજના ની જાહેરાત કરેલી છે, એ માટેની કાર્યવાહી આપના દ્વારા સતત ને સતત કરવામાં આવે જ છે. પણ આ કાર્યવાહી દરમિયાન આપને જે મુશ્કેલીઓ પડે છે, કંઈક કંઈક જે તકલીફો અથવા તો આપને કંઈ અવઢવ અનુભવો છો, એ બાબતમાં આટલી બાબત સમજી લેવી છે મિત્રો. સૌથી પહેલી વાત, જો આપની ઉંમર 70 વર્ષ કરતાં વધારે છે તો ભારત સરકારશ્રીની PMJAY યોજના હેઠળનું વયવંદના કાર્ડ, જો આપની ઉંમર 70 વર્ષ કરતાં વધારે છે તો આ વયવંદના કાર્ડ જો આપનું કઢાવેલું હોય તો આપણે આ કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષાની કોઈ કામગીરી તમારા પોતાના માટે કરવાની નથી.
જો તમે આ 70 વર્ષની ઉંમર વટાવી ચૂક્યા છો અને અત્યાર સુધી તમે આ વયવંદના હેઠળનું જે પીએમજેવાયનું કાર્ડ નથી કઢાવેલું, તો એ કાર્ડ કઢાવી લો. એમાં પણ 10 લાખની સુવિધા છે. જ્યારે આ ગુજરાત સરકારશ્રીની આ કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષાની યોજના છે, એમાં પણ 10 લાખની પેકેજવાળી જ વાત છે. તો મિત્રો, જો આપની ઉંમર 70 વર્ષ કરતાં વધારે હોય તો વયવંદના કાર્ડ હોય તો બીજું કાંઈ કરવું નથી, ન હોય તો એ કાર્ડ કઢાવી લો. પરંતુ જો આપની ઉંમર 70 વર્ષ કરતાં ઓછી હોય અને તમારા કુટુંબના સભ્યોની વિગતવાર માહિતી મેં અગાઉ આપેલી છે, એટલે અહીંયા ફરીથી પાછું પુનરાવર્તન નથી કરતો. તો એવા લોકો જે લોકોને 70 વર્ષ કરતાં ઓછી ઉંમર છે અને અગાઉના કોઈ આયુષ્માન કાર્ડ કે બીજા કોઈ કાર્ડ નથી, તો એવા લોકોએ આ યોજનાનો લાભ લેવાનો છે. આ અંગે તિજોરી કચેરીમાંથી પ્રમાણપત્ર, નિયત નમૂનાનું પ્રમાણપત્ર આપણે મેળવી લીધેલું હશે. કોઈ પણ આપના નજીકના આરોગ્ય કેન્દ્ર ખાતે જઈ અને આવું આપણે જી સિરીઝનું જે આપણું કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષાનું કાર્ડ છે આપ કઢાવી શકો છો. પરંતુ પ્રશ્ન અહીંયા એવો છે કે અગાઉનું કોઈ પણ યોજના હેઠળનું મા કાર્ડ હોય, મા અમૃતમ યોજના હેઠળનું કાર્ડ હોય અથવા આયુષ્માન ભારત હેઠળનું આયુષ્માન કાર્ડ હોય, તો એવા કાર્ડ આપણે રદ કરાવવા પડશે મિત્રો. પછી જ આ જી સિરીઝનું કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષાનું કાર્ડ નીકળી શકશે. જો અગાઉના કાર્ડ આપને હોય તો આપને જિલ્લાના મુખ્ય આરોગ્ય કેન્દ્ર પાસે ત્યાં જઈ અને તમારે આવું પોતાનું અગાઉનું કાર્ડ રદ કરાવવું પડશે. તમને ખબર કેવી રીતે પડે કે આવું કાર્ડ છે કે નહીં? તો મિત્રો, આપ આરોગ્ય કેન્દ્ર પાસે જશો ત્યારે જો આપના જે આધાર નંબર સાથે લિંક થયેલી આ યોજના છે, એમાં જો અગાઉનું કાર્ડ જો આપનું અત્યારે એક્ટિવેટ થયેલું હશે, ચાલતું હશે, તો એ આપ રદ કરાવવા જિલ્લાના મુખ્ય કેન્દ્ર ખાતે જવું પડશે. અલબત્ત આપણે રજૂઆત કરેલી છે કે જે તે પેટા આરોગ્ય કેન્દ્ર ખાતેથી પણ આ રદ કરવાની કાર્યવાહી થઈ શકે, પરંતુ એ અંગે હજીથી સરકારશ્રીએ આવી કોઈ વ્યવસ્થા ગોઠવેલી નથી. અલબત્ત કોઈ ટેકનિકલ મુદ્દો હશે એટલે નહીં કરેલું હોય, તો આ અંગે આપણે અગાઉનું કાર્ડ, જો આપ શહેરી વિસ્તારમાં છો તો નગરપાલિકા, મહાનગરપાલિકાની આરોગ્ય શાખા ખાતે અથવા તો જો આપ તાલુકા કક્ષાએ કે હો તો જિલ્લાના મુખ્ય આરોગ્ય અધિકારી પાસે જઈ ત્યાં જે વ્યવસ્થા ગોઠવેલી હોય ત્યાં આપનું અગાઉનું કાર્ડ રદ કરાવવું પડશે. પછી જ આ જી સિરીઝનું કાર્ડ તમારું એક્ટિવેટ થઈ શકશે, એ અંગેની કાર્યવાહી થઈ શકશે. બીજી વાત, ખાસ બહુ બધા લોકોના પ્રશ્નો છે કે તમારું પોતાનું કાર્ડ જનરેટ થઈ જાય છે જી સિરીઝનું, પરંતુ આપના સ્પાઉસ, પતિ પત્ની, કુટુંબ પેન્શનરનું નામ પૂરું નથી આવતું, એને કારણે એમનું કાર્ડ થઈ શકતું નથી મિત્રો. તો આ બાબતે ખાસ મિત્રો બરાબર સમજી લેવું. આ અંગે સમગ્ર રાજ્ય સ્તરે આ અંગેની વ્યવસ્થા કરવા માટે રજૂઆત કરેલી છે, પરંતુ ટેકનિકલ મુદ્દો એવો છે કે આરોગ્ય વિભાગને જે ડેટા, જે માહિતી મળેલી છે એ પીપીઓ બુકમાં તમારા પતિ પત્ની એટલે કુટુંબ પેન્શનરનું નામ છે, માત્ર નામ છે, એની પાછળ જે તમારા એટલે કે પતિનું અથવા તો પત્નીનું નામ આવવું જોઈએ અને અટક આવી જોઈએ, એ નથી આવતું. એનું કારણ એ છે, પીપીઓ બુકમાં કુટુંબ પેન્શનરનું માત્ર નામ છે, પૂરું નામ નથી. એને કારણે આ કાર્યવાહી કુટુંબ પેન્શનર પૂરતી આ કાર્યવાહી હાલમાં થઈ શકતી નથી. આ અંગેની રજૂઆતો કરેલી છે અને સરકારશ્રી કક્ષાએ પણ આ સુધારવા માટેના પ્રયત્નો ચાલુ છે. તો હાલ પૂરતું પેન્શનર મિત્રો બરાબર યાદ રાખવું કે તમારું પોતાનું કાર્ડ કઢાવી લો. કુટુંબ પેન્શનરના કાર્ડ કઢાવવા માટે થોડી રાહ જોવી પડશે, કારણ કે એ માટે સરકારશ્રી આ અંગે જરૂરી સુધારા કરવા માટેની કાર્યવાહી કરે છે. ત્યાં સુધી આપણે રાહ જોઈએ, તમારું પોતાનું કાર્ડ અત્યારે નીકળી જશે. આ એક બાબત. બીજી વાત, નામમાં વિસંગતતા. મેં અગાઉ પણ વાત કરી મિત્રો, બરાબર સમજી લેજો. તમારા પોતાના નામમાં અથવા તમારા કુટુંબ પેન્શનરના નામમાં વિસંગતતા. વિસંગતતા એટલે કે જે નામ તમારા પીપીઓ બુકમાં, એટલે કે પેન્શન ચૂકવણી હુકમ, જેને આપણે પીપીઓ તરીકે ઓળખીએ છીએ, એમાં આપનું પોતાનું જે નામ જે રીતનું હશે, જે આખું નામ હશે અને જે ક્રમમાં, એટલે કે નામ પછી પિતાનું નામ અને અટક, આ રીતનું જો તમારું આધાર કાર્ડ એ રીતનું જ હશે તો અને માત્ર તો જ તમારે આ કાર્ડ તમારું જનરેટ થઈ શકશે મિત્રો. તો આ નામમાં વિસંગતતા, એક પણ સ્પેલિંગનો પણ ભૂલ હશે, ભૂલ મીન્સ તમારા આધાર કાર્ડમાં જે નામ છે અને પીપીઓ બુકમાં જે નામ છે એમાં ક્યાંય પણ જરા પણ જો વિસંગતતા હશે તો આ કાર્ડ જનરેટ થઈ નહીં શકે, કાર્યવાહી હાથ નહીં ધરી શકાય મિત્રો. તો બરાબર કાળજી રાખીને આ સુધારવા માટેના પ્રયત્નો કરવા માટે મેં અગાઉ પણ વાત કરી છે. હજી પણ જાણકારી આપી દઉં કે આ નામ સુધારવા માટે જો આપ તમારા પીપીઓ મુજબ આધાર કાર્ડમાં સુધારો કરવા માંગતા હો તો નજીકના આધાર કેન્દ્ર પર પીપીઓ બુક સાથે લઈને જશો તો એ પીપીઓ બુક તમારા માન્ય દસ્તાવેજ તરીકે, નામમાં સુધારા માટે માન્ય દસ્તાવેજ તરીકે ધ્યાનમાં લેવામાં આવશે અને એ મુજબ આપના આધાર કાર્ડમાં સુધારો થઈ શકશે. પરંતુ જે આધાર કાર્ડમાં નામ છે એવું જ નામ તમારા પીપીઓમાં નહીં હોય અને તમે આધાર કાર્ડને બદલે પીપીઓ બુકમાં આ નામ સુધારવા માટે જો ઈચ્છતા હોવ તો આ અંગે તમારે તિજોરી કચેરીનો સંપર્ક સાધવાનો નથી મિત્રો. બરાબર યાદ રાખો, તિજોરી અધિકારી મંજૂર થયેલા નામના વ્યક્તિને પેન્શન ચૂકવવા માટેની કામગીરી કરે છે. તમારા નામમાં કોઈ સુધારો કરાવવો હશે તો તમારી નિવૃત્તિ સમયની કચેરીનો જ આપે સંપર્ક સાધવાનો છે. આ કચેરીમાં જરૂરી દસ્તાવેજો રજૂ કરીએથી એ કચેરી દ્વારા આપનું પેન્શન જ્યાંથી અધિકૃત થયેલું હોય, જો સ્થાનિક ભંડોળ હિસાબની કચેરી એટલે લોકલ ફંડની કચેરી દ્વારા અગાઉના જે પીપીઓ છે ત્યાંથી જો અધિકૃત થયેલા હોય અથવા તો Director of Pension Provident Fund, જેને આપણે પેન્શન અને પ્રોવિડન્ટ ફંડ નિયામકની કચેરી, ડીપીપી કચેરી તરીકે ઓળખીએ, જો ત્યાંથી અધિકૃત થયેલા હશે તો તમારી નિવૃત્તિ સમયની કચેરી જરૂરી દરખાસ્ત છે સંબંધિત કચેરીને ત્યાં મોકલશે અને ત્યાંથી તમારા નામમાં સુધારો થઈ અને આવે પછી અને પછી જ માત્ર તિજોરી કચેરીનો આપે સંપર્ક સાધવાનો છે. તિજોરી કચેરીને પણ આ સુધારા અંગેની વિગતો મળી જશે, એ પણ એમના રેકોર્ડમાં સુધારી શકશે. એટલે ખાસ યાદ રાખવું, જો તમારે પીપીઓ બુકમાં નામમાં વિસંગતતા હોય અને સુધારો કરવાનો થતો હોય તો નિવૃત્તિ સમયની કચેરીનો સંપર્ક સાધવાનો જ. આપના કુટુંબ પેન્શનરના નામમાં અથવા જન્મ તારીખમાં, અમુક કિસ્સામાં એવું બને છે કે કુટુંબ પેન્શનરની જન્મ તારીખ પણ પીપીઓ બુકમાં, મોટે ભાગે હવે જે નવા પીપીઓ ઇસ્યુ થાય છે એમાં જન્મ તારીખ કુટુંબ પેન્શનરની પણ લખાઈને આવે છે. આ નામ અથવા જન્મ તારીખમાં, કુટુંબ પેન્શનરના નામ અથવા જન્મ તારીખમાં સુધારો કરાવવાનો થતો હોય તો એ પણ તમારે નિવૃત્તિ સમયની કચેરીનો સંપર્ક સાધવાનો છે. કુટુંબ પેન્શનરના નામમાં જન્મ તારીખમાં સુધારો કરવા બાબત જરૂરી આધારો સાથે તમારી નિવૃત્તિ સમયની કચેરીને તમારે દરખાસ્ત અરજી કરવાની છે. મિત્રો, આ અંગે તિજોરી અધિકારી દ્વારા કોઈ પણ સુધારા એમના પેન્શન ચૂકવણી હુકમ એટલે પીપીઓ રેકોર્ડમાં સુધારા કરી નહીં શકે. તો આ ખાસ યાદ રાખવું કે આવું કાંઈ વિસંગતતા હોય એને કારણે તમારું આ કાર્ડ જનરેટ નહીં થતું હોય, કારણ કે આધાર કાર્ડમાં જે નામ હશે એવું જ નામ જો પીપીઓ બુકમાં હશે તો અને માત્ર તો જ આ કામગીરી આગળ વધી શકશે. એટલે નામ સુધારવા માટે પણ મિત્રો ખાસ યાદ રાખવું કે આવી કાર્યવાહી અપનાવવાની છે. હાલમાં કુટુંબ પેન્શનરની જે આ કાર્ડ નથી નીકળી શકતું એ સમય દરમિયાન જો આપને કોઈ કુટુંબ પેન્શનરના નામ અથવા જન્મ તારીખમાં સુધારો કરવાનો થતો હોય તો આ કાર્યવાહી હાલમાં કરાવી લેવી, જેથી કરીને પછી આ જે સોફ્ટવેરમાં જરૂરી સુધારા આવશે પછી કુટુંબ પેન્શનરનું જે આ કાર્ડ જનરેટ થઈ શકશે, ત્યારે આ નામ બરાબર હશે તો એ કાર્યવાહી થઈ શકશે. તો મિત્રો, આ સમય દરમિયાન જો આવું કાંઈ આપના ધ્યાન ઉપર આવે, મેં અગાઉ પણ વાત કરેલી છે કે આ તો અત્યારે આપણે જે આ કર્મયોગીના કાર્ડ કાઢવા માટેની વાત થઈ ત્યારે એ સિવાય પણ આપના કુટુંબ પેન્શનરને જ્યારે કુટુંબ પેન્શન શરૂ કરવાનું થશે ભવિષ્યમાં ત્યારે પણ એમના આધાર જે કંઈ હશે, પાન કાર્ડ, આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ અને જે પીપીઓમાં નામ છે એમાં વિસંગતતા હશે તો ત્યારે કુટુંબ પેન્શન શરૂ થતી વખતે પણ આ તકલીફો ઉદ્ભવે. તો મિત્રો, આ ખાસ ધ્યાન રાખી લેવું કે તમારા પીપીઓ બુકમાં આપણા કુટુંબ પેન્શનરનું નામ જે તમારા અન્ય દસ્તાવેજો એ કુટુંબ પેન્શનના છે એની સાથે બરાબર સંગત થાય છે કે એમ ચકાસણી કરી લેવી ખાસ જરૂરી છે. તો મિત્રો, આટલી બાબતો અત્યારે એવી છે કે જે તમારા પેન્શનના સંદર્ભમાં થોડી વિશેષ જાણકારી. બીજો એક પ્રશ્ન એવો પણ પૂછવામાં આવે છે કે આ જે કંઈ જી સિરીઝનું કાર્ડ આપણું કર્મયોગી યોજના હેઠળનું કાર્ડ નીકળે તો આપણે તબીબી ભથ્થાને કંઈ અસર પહોંચશે કે કેમ? મિત્રો, તો હાલમાં ગુજરાત સરકારશ્રીના જે 2015ના તબીબી સારવારના નિયમો અનુસારની જે જોગવાઈ છે, માસિક તબીબી ભથ્થું 1000, અથવા તો એની અવેજીમાં આપ જો સરકારી, સરકાર માન્ય અથવા સરકાર સમકક્ષ હોસ્પિટલોમાં સારવાર લો અને આપના તબીબી ખર્ચ ભરપાઈ કરવા માટેની જે યોજના છે, આ નિયમો બધા યથાવત છે. આ આપનું કાર્ડ નીકળવા છતાં પણ આપના તબીબી ભથ્થામાં કોઈ ફેરફાર નહીં થાય એવી સરકારશ્રીએ આ ઠરાવોથી જોગવાઈ કરેલી છે. તો એક એ જે કંઈ મુદ્દો છે એ પણ આપણે યાદ રાખીએ કે તબીબી ભથ્થું જે મળે છે એ યથાવત જ રહેશે. આ એક બાબત એ પણ જાણકારી મેળવવાની છે. બીજી વાત એવી છે કે જે આ માન્ય હોસ્પિટલો, આ કાર્ડ ચાલશે ક્યાં, એવું ઘણા બધા પેન્શનર મિત્રો, તો બરાબર યાદ રાખો મિત્રો કે આ અંગેનું ગુજરાત સરકારશ્રીની આરોગ્ય વિભાગની અથવા PMJAYની જે વેબસાઇટ છે એના ઉપરથી તમે માન્ય હોસ્પિટલો કયા પ્રકારની સારવાર માટે કઈ હોસ્પિટલમાં આ કાર્ડ માન્ય રહેશે એવી જાણકારી એ ઓનલાઈન મળી શકે એવી છે. કારણ કે આ આખી ફ્લેક્સિબલ યોજના છે, એમાં ઘણા બધા સુધારા થતા હોય, ઘણી બધી હોસ્પિટલો જોડાતી હોય, ઘણી બધી એમાંથી રદ થતી હોય, એટલે અગાઉથી આ અંગેની કોઈ તમે એવી હાર્ડ કોપીમાં માહિતી તમે રાખી નહીં શકો. જ્યારે જરૂર પડે ત્યારે આ વેબસાઇટ ઉપરથી અથવા તો જે તે હોસ્પિટલનો સંપર્ક સાધી અને ત્યાં તમે રજૂઆત કરો કે આ કાર્ડ અહીંયા આ સારવાર માટે રહેશે કે માન્ય રહેશે કેમ, તો એ ત્યાંથી આપને જાણકારી મળી શકશે મિત્રો, જ્યારે પણ જરૂર પડે ત્યારે. એ નિયમ એક સ્થાયી સ્વરૂપની કોઈ આ યોજના માટેની માન્ય હોસ્પિટલો નથી, એ ખાસ યાદ રાખીએ મિત્રો. તો મને લાગે છે કે પેન્શનના સંદર્ભમાં આટલી માહિતી હાલ પૂરતી આપના માટે ઉપયોગી હતી, એ આપની સમક્ષ રજૂ કરેલી છે. ફરીથી પાછી જેવી કંઈ માહિતી, જે કંઈ અગત્યની માહિતી જે મારી સુધી પહોંચશે એ આપને આ યુટ્યુબના માધ્યમથી ફરીથી પાછો તાત્કાલિક જેવી માહિતી મળશે એ ત્યાં સુધી આપને પહોંચાડીશ. ત્યાં સુધી આપના માર્ગદર્શક મિત્ર Narendra Vithlani, નિવૃત્ત અધિક તિજોરી અધિકારી, પેન્શન ચૂકવણા કચેરી, રાજકોટ, આપની પાસેથી વિદાય લેતા પહેલાં ખુશ રહો, આનંદમય બની રહો અને આપનું શેષ જીવન ઈશ્વર પરાયણ વ્યતીત થાય એ માટેની લાખ લાખ શુભેચ્છા સહવંદન મિત્રો. પેન્શનના સંદર્ભમાં આપના કોઈ પણ પ્રશ્ન હોય તો આપ મારા મોબાઈલ નંબર 9824488667 પર સંપર્ક સાધી શકો છો. ત્યાં સુધી આપની પાસેથી રજા લઉં. અસ્તુ.